Kadva Patidar 72 સિનિયર સિટીઝન ફોરમ દ્વારા આયોજિત વડીલો માટેનો હરિદ્વાર પ્રવાસ. હરિદ્વાર પ્રવાસમાં ગંગા પૂજન અને ગંગા સ્નાનનું મહત્વ સૌ વડીલો જાણતા જ હશે, પરંતુ સાથે સાથે હરિદ્વારથી 3 કિલોમીટર દૂર આવેલા શિવાલિક પર્વત ઉપર સ્થિત મનસાદેવી મહિમાનો કદાચ દરેક વડીલોને ખ્યાલ નહીં હોય. તો ચાલો આપણે સૌ સાથે મળી મનસા દેવીનું મહત્વ જાણીએ. દેવી દેવતાઓના અલગ અલગ રૂપનું અલગ અલગ મહત્વ હોય છે. ક્યાંક એમનું રૂપ સૌમ્ય છે તો ક્યાંક તેમનું સ્વરૂપ રુદ્ર, ક્યાંક મમતાની મૂર્તિ તો ક્યાંક સંહારની દેવી. ભગવાનની એ જ રૂપોની ચર્ચા કરતા આજે આપણે જાણીએ ભગવાન શિવની માનસ પુત્રી દેવી મનસા વિશે. મનસા દેવીના આશીર્વાદ જે ભક્તોએ મેળવ્યા તેમનો સર્પદોષ, સંતાન સંબંધી સમસ્યા, લગ્ન સંબંધી સમસ્યા અને વિષ અને સાપના દોષથી મુક્તિ મળી જાય છે. વિષની દેવીના રૂપમાં તેમની પૂજા બંગાળ ક્ષેત્રમાં થાય છે. તેમના 7 નામના જાપથી સાપનો ભય નથી રહેતો, જે આ પ્રમાણે છે: દેવી મનસા, શ્રી યોગિની, વૈષ્ણવી, નાગભગીની, શૈવી, નાગેશ્વરી અને જગતગૌરી. મનસાદેવી મંદિર એ એક સિદ્ધપીઠ છે, જે વિશાળ ડુંગર ઉપર આવેલા છે. હજારો વર્ષો પહેલા ધરતી ઉપર મનુષ્યથી પણ વધારે સાપોની સંખ્યા હતી. તેથી મનુષ્ય ભયનો શિકાર બની અને પરેશાન રહેતા હતા. તેથી એક દિવસ સૌ ભેગા મળી ઋષિ કશ્યપ પાસે પોતાની સમસ્યા લઈને ગયા. ઋષિ કશ્યપને આ સમસ્યાની ગંભીરતાને ધ્યાનમાં લઈ અને મનમાં સંકલ્પ કર્યો, એક એવી પુત્રીનો જન્મ થાય કે જે સાપના વિષથી પણ વધારે શક્તિશાળી હોય. તેથી ઋષિની મનના સંકલ્પથી ઉત્પન્ન થયા હોવાથી તેનું નામ દેવી મનસા પડ્યું. સાપના વિષથી સૌના રક્ષણ કરતા હોવાથી બ્રહ્માજીએ તેમનું નામ વિષહરી રાખ્યું. બીજી એક દંતકથા પ્રમાણે નાગરાજ વાસુકી દ્વારા બહેનની ઈચ્છા થવાથી ભગવાન શિવે તેમને એક છોકરી ભેટ આપી, જેનું નામ મનસાદેવી રાખવામાં આવ્યું. મનસાદેવી મુખ્યત્વે સર્પથી ઢંકાયેલા અને કમળ ઉપર બિરાજમાન છે. 7 નાગો તેમની રક્ષા માટે સદાય હાજર હોય છે. એવી માન્યતા છે કે પાંડવોમાં યુધિષ્ઠિરે દેવી મનસાની આરાધના મહાભારત યુદ્ધ પહેલા કરી હતી, જેમના ફળ સ્વરૂપ યુદ્ધમાં તેમનો વિજય થયો હતો. મા ભક્તોમાં મનવાંછિત ફળ આપવા માટે પ્રચલિત છે.
સાથે જ જેમની કુંડળીમાં કાલ્પસર્પ યોગ હોય છે તે દેવી મનસાની વિધિવત પૂજા કરવાથી કાલ્પસર્પ યોગમાંથી મુક્તિ મેળવે છે. મા મનસાને સમર્પિત ભારત દેશમાં આમ તો ઘણા ધાર્મિક મંદિર છે, પરંતુ તેમાં હરિદ્વાર અને પંચકુલામાં સ્થિત મનસાદેવી મંદિર ભક્તોની શ્રદ્ધાનું કેન્દ્ર છે. અહીં સ્થાપિત મૂર્તિને 5 મુખ અને 10 ભુજાઓ છે. યુગો યુગોથી માતા ભક્તોના દુઃખ દૂર કરી તેમની મનોકામના પૂરી કરે છે. આ મંદિરની પરંપરા છે કે ભક્ત તેમની શ્રદ્ધાના પ્રતીકરૂપી મંદિરના પ્રાંગણમાં આવેલા એક પવિત્ર ઝાડની ડાળીને એક દોરો બાંધે છે અને મનોકામના પૂરી થવા પર તે દોરાને ખોલી માતાના ફરી દર્શન કરવા માટે આવે છે. જય મનસા દેવી માતા.